Gujarat માં પાટીદારોની વોટ બેંક દરેક રાજકીય પાર્ટી માટે માત્ર મહત્વની જ નહીં, પરંતુ નિર્ણાયક સાબિત થતી હોય છે. તેથી જ ભાજપ અને કોંગ્રેસ બંને માટે લોકસભાની બે હજાર ઓગણીસની ચૂંટણીમાં પાટીદાર ફેક્ટર ખૂબ જ મહત્વનું રહ્યું, કારણ કે પાટીદાર આંદોલન બાદ વિધાનસભા ચૂંટણીમાં ચિત્ર બદલાયું હતું. આવી કોઈ અસર સીધી લોકસભા ચૂંટણી પર પણ પડી શકે છે. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં છવ્વીસમાંથી દસ લોકસભા બેઠકો પર પાટીદાર મતો નિર્ણાયક ભૂમિકામાં છે. જો કે તેમાંથી શહેરી બેઠકો પર પાટીદાર હોય કે અન્ય સમાજ, તે ભાજપ તરફી જ રહ્યા છે. તો અમરેલી, જૂનાગઢ જેવી વિધાનસભામાં પાટીદાર આંદોલન ઉપરાંત ખેડૂતોના પ્રશ્ને પણ પાટીદાર સમાજ ભાજપના વિરોધમાં છે. ત્યારે પાટીદારોના પ્રભુત્વવાળી બેઠકો પર આ વર્ષે કેટલું મતદાન થયું તેના પર એક નજર કરીએ. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં મહેસાણા બેઠક પર ચોસઠ પોઈન્ટ એકાણું ટકા મતદાન થયું છે, તો ગાંધીનગર બેઠક પર ચોસઠ પોઈન્ટ પાસઠ ટકા મતદાન થયું છે, તો બનાસકાંઠા બેઠક પર ચોસઠ પોઈન્ટ એકોતેર ટકા મતદાન થયું, જ્યારે અમરેલી બેઠક પર પંચાવન પોઈન્ટ તોતેર ટકા મતદાન થયું છે. અમદાવાદ પૂર્વની વાત કરીએ તો અહીં સાહીઠ પોઈન્ટ સિત્યોતેર ટકા મતદાન નોંધાયું. રાજકોટ બેઠકની વાત કરવામાં આવે તો અહીં ત્રેસઠ પોઈન્ટ બાર ટકા મતદાન નોંધાયું, જ્યારે આણંદ બેઠક પર છાસઠ પોઈન્ટ ત્રણ ટકા મતદાન નોંધાયું છે. ગત લોકસભા ચૂંટણીના મતદાનના આંકડા પર નજર કરીએ તો પાટીદાર આંદોલનની પોઝિટિવ કે નેગેટિવ અસર મતદાન પર પડી હોય તેવું લાગતું નથી. માત્ર બનાસકાંઠામાં ગત લોકસભા ચૂંટણી કરતા મતદાન છ ટકા જેટલું વધ્યું છે. બાકી બેઠકો પર મતદાનનો આંકડો લગભગ સરખો જ છે. પણ પાટીદાર મતદારોનો ઝુકાવ આ વખતે કોના તરફ પડ્યો છે તે તો ત્રેવીસમી મેના રોજ પરિણામ આવતા જ માલુમ પડશે. લોકસભાની ચૂંટણીના મતદાન વચ્ચે રાજ્યની ચાર વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી યોજાઈ અને લોકોએ મોટી સંખ્યામાં મતદાન કર્યું અને ઊંઝા, ધ્રાંગધ્રા, જામનગર અને માણાવદરની બેઠક પર લોકસભાની ચૂંટણી સાથે વિધાનસભાની પેટા ચૂંટણી માટે પણ મતદાન થયું. લોકસભા સાથે યોજાયેલી ચાર વિધાનસભાની પેટા ચૂંટણીમાં અઠ્ઠાવન પોઈન્ટ સાહીઠ ટકા જેટલું સરેરાશ મતદાન થયું. ઊંઝા બેઠક માટે યોજાયેલી પેટા ચૂંટણીમાં બાસઠ ટકા મતદાન થયું, તો ધ્રાંગધ્રા બેઠક માટે પેટા ચૂંટણીમાં પંચાવન પોઈન્ટ સાત ટકા મતદાન નોંધાયું છે, તો જામનગર ગ્રામ્યની પેટા ચૂંટણીમાં ઓગણસાહીઠ પોઈન્ટ છાસઠ ટકા મતદાન નોંધાયું, જ્યારે માણાવદર બેઠક પેટા ચૂંટણીમાં સત્તાવન પોઈન્ટ અડસઠ ટકા મતદાન નોંધાયું. આ તમામ બેઠકોમાં ઊંઝા બેઠક પર સૌથી વધારે બાસઠ ટકા મતદાન થયું હતું, જ્યારે આ ચારમાંથી સૌથી ઓછું મતદાન ધ્રાંગધ્રા બેઠક પર પંચાવન પોઈન્ટ સાત ટકા થયું.
ઉલ્લેખનીય છે કે ઊંઝા બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્ય આશાબેન પટેલ રાજીનામું આપીને ભાજપમાં જોડાયા હતા, માટે આ બેઠક પર પેટા ચૂંટણી યોજવાની ફરજ પડી હતી. જ્યારે માણાવદર બેઠક પરથી કોંગ્રેસના દિગ્ગજ નેતા જવાહર ચાવડા પણ ભાજપમાં જોડાઈને સીધા મંત્રી બની ગયા હતા, જેના કારણે અહીં પણ ચૂંટણી યોજવાની ફરજ પડી. તો આ તરફ માત્ર ચાર મહિના પહેલા જ જસદણની પેટા ચૂંટણીમાં કુંવરજીભાઈનો સારી લીડથી વિજય થયો હતો. લોકસભાની ચૂંટણી નજીક જ હોવાથી પક્ષાંતર ભાજપને ખૂબ ફાયદો કરાવશે તેવા સરવાળા થઈ ચૂક્યા હતા. પણ લોકસભાના મતદાન પૂર્ણ થતાં જ જસદણ પંથક મતોની બાબતમાં સૌથી ઓછા મતો ધરાવતું વિધાનસભા ક્ષેત્ર બનીને રહી ગયું. જસદણના મતદારોમાં ચાર મહિના પહેલા જે જુસ્સો હતો તે લોકસભા આવતા જાણે ગાયબ થઈ ગયો. મતની ટકાવારી ઘટવી સામાન્ય બાબત છે, પણ બે હજાર ચૌદની ચૂંટણી કરતા મતદારોમાં છ હજાર સાતસો મતોનું ગાબડું સૂચક બની રહ્યું છે. તો બીજી તરફ લલિત કગથરા જ્યાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે ત્યાં મોરબી ટંકારામાં ગત ચૂંટણી કરતા ત્રીસ હજાર કરતા વધુ મતો પડ્યા છે. રાજકોટ લોકસભાની બેઠકનું વિધાનસભા મત વિસ્તાર મુજબ આંકલન કરવામાં આવે તો જસદણ પંથકનું સૌથી ઓછું ચોપન પોઈન્ટ એકતાળીસ ટકા મતદાન થયું અને ગત વર્ષ કરતા મતદારો પણ ઘટ્યા છે. તો બીજી તરફ ટંકારા બેઠક પરના ધારાસભ્ય લલિત કગથરાએ વાંકાનેર અને ટંકારામાં ગત ચૂંટણી કરતા વધુ મતદારોને બૂથ સુધી પહોંચાડવામાં સફળતા મેળવી છે. ટંકારામાં ઓગણીસ હજાર સડસઠ મત વધુ પડ્યા તો મંત્રીના ગઢમાં છ હજાર સાતસો એક્યાસી મતની ખાધ રહી ગઈ. ત્રેવીસ મે પરિણામ જાહેર થવાનું છે, તેમાં જે કોઈ પણ જીતે, પણ આ બંને વિસ્તાર વચ્ચે મતદાનમાં જે તફાવત જણાવ છે તે તફાવત બંને પક્ષો માટે લાંબા ગાળાની છાપ છોડનારો જરૂરથી સાબિત થશે. જયેશ અલગોતર સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.